હેલો એવરીવન, આજે આપણે ધોરણ નવના પેલા ચેપ્ટર તરફ આગળ વધીએ. પેલું ચેપ્ટરનું નામ શું છે કે આપણી આસપાસનું દ્રવ્ય. આપણે શું નામ છે? આપણી આસપાસનું દ્રવ્ય. દ્રવ્ય એટલે શું છે એ આનો પેલો મેઇન કન્સેપ્ટ છે કે what is દ્રવ્ય? દ્રવ્ય છે શું? દ્રવ્યને આપણે કેવી રીતે જોઈ શકીએ? તો કે આપણે જોઈએ તો બ્રહ્માંડ, આખું જે બ્રહ્માંડ છે, બ્રહ્માંડ એની નજર કરીએ તો જે પણ વસ્તુ આપણે જોઈને જે પણ એ બધી શું છે? તો કે દ્રવ્ય છે. હવે તમે ઉદાહરણ તરીકે સમજો તો તમે જ્યાં અત્યારે લેક્ચર જુઓ છો, લેક્ચર જોવો છો ને, હવે એની આજુબાજુ જે તમે બોલ પેન છે, પાટિયું છે, આપણે પેજ છે, તમે જેમાં પાણી પીઓ છો, આવી આવી પાણીની બોટલ, એ પણ કેની બનેલી છે? દ્રવ્યની. કેની? દ્રવ્યની. તો આપણે સિમ્પલ રીતે શું કહી શકીએ? દ્રવ્ય એટલે શું? દ્રવ્ય એટલે કે જે દળ અને કદ ધરાવે. જે દળ અને કદ ધરાવે તેને આપણે શું કહીશું? દ્રવ્ય. તમે સમજી ગયા? દ્રવ્ય એટલે શું? જે દળ અને કદ ધરાવે ને આપણી આસપાસ જે બધી વસ્તુ છે, આપણે તમે નજર કરો એ બધી જ વસ્તુ શું છે? તો કે દ્રવ્ય છે. હવે આપણે આપણા પુરાણમાં એક ઋષિમુનિઓ કહી ગયા પંચતત્વ બારામાં. પંચતત્વ શું છે? તો કે વાયુ, પૃથ્વી, અગ્નિ, આકાશ ને પાણી. અને આ પાંચ વસ્તુથી શું બન્યું છે? આખું બ્રહ્માંડ. એ આપણા ઋષિમુનિઓ કહી ગયા, જે પંચતત્વમાં આવે છે. હવે એટલે તમે સમજ્યા દ્રવ્ય શું છે? જે દળ અને કદ ધરાવે. આપણી આસપાસની બધી જ વસ્તુઓ દ્રવ્ય છે. ઉદાહરણ તરીકે આપણે જે હવા લઈ છે ને શ્વાસમાં, એ પણ એક દ્રવ્ય છે. હવા જે આપણે શ્વાસમાં લઈ છીએ એ પણ શું છે? દ્રવ્ય છે. આપણે આગળ જતા એક આપણો પ્રયોગ છે. એ પ્રયોગમાં શું છે? એક બીકર છે, એમાં પાણી ભરો અને એનું જે સ્તર છે ત્યાં નિશાન કરો. એટલું બધું પાણી ભર્યું. હવે એમાં એક ચમચી નમક ઓર એક ચમચી આપણે મીઠું અથવા એક ચમચી ખાંડ નાખીને એને ઓગાળવાની અને રોડથી અથવા તો ચમચીથી હલાવી. હવે તમારે જોવાનું કે એમાં શું થાય છે. આપણી જે ખાંડ હોય, ખાંડ જે ખાંડ છે અથવા તો નમક છે એ ગાયબ થઈ ગયું. તમે જોઈ શકો છો એ ગાયબ થઈ ગયું. કેમ ગાયબ થઈ ગયું? એ ક્યાં ગયું? તો કે એ એમાં અંદર જ મિશ્રિત થઈ ગયું છે. કેવી રીતે મિશ્રિત થઈ ગયું? તો કે જે પાણી છે પાણી છે ને એ કંઈક એવા નાના નાના એવા અણુનું બનેલું હોય. પાણી આપણે અણુ આપણે આગળના ચેપ્ટરમાં, આગળના જે પાઠ છે એમાં આપણે જોશે. પાણી કેનું? નાના નાના એક અણુનું બનેલું છે. અને આ બે, જેમ કે આ પાણીના અણુ છે, આ બે પાણીના અણુ છે, એના વચ્ચે જગ્યા હોય અને એ જગ્યામાં આપણા જે ખાંડ અને અથવા તો નમક એના અણુ એ ત્યાં સમાઈ જાય અને જગ્યા પૂરી કરે. એટલે જો ખાંડ છે એ પણ અણુની બનેલી, તો પાણીના અણુની વચ્ચે જે જગ્યા હશે એમાં ખાંડના અણુ સમાઈ જશે. અથવા તો આપણે નમકનું ઉદાહરણ લઈને જોઈએ તો નમક છે એટલે કે મીઠું, મીઠું પણ એક આવા આવા નાના નાના મોલિક્યુલ અથવા તો અણુનું બનેલું છે. તો એ અણુ છે એ પાણીના અણુની વચ્ચે આવી અને ગોઠવાઈ જાય છે, જેથી આપણને એવું લાગે કે પાણી અથવા તો ખાંડ છે એ પાણીમાં આપણે નમક અથવા તો શક્કર ઓગળી ગયા છે. સમજી ગયા તમે લોકો? અને એનું સ્તર છે ને એ કંઈ આગળ પાછળ નહીં થાય. હાલો, thank you for watching.